Hello everyone, આજે ઉત્તરાયણનો બીજો દિવસ છે અને આમાં ગુજરાતમાં બીજા ઉત્તરાયણના બીજા દિવસને વાસી ઉત્તરાયણ કહેવામાં આવે છે. એના માટે આજે હું રેડી થઈ ગઈ છું ઘરનું બધું કામ પતાવીને, અને આજે અમે અમારા ઘરે જવાના છીએ. અહીંયા મારા હસબન્ડ પણ રેડી થઈ ગયા છે. મારું પિયર પણ મહેસાણામાં જ છે, તો અમે આજે ત્યાં જવાના છે. દર ઉત્તરાયણે અમે બીજા દિવસે મારા ઘરે જ જઈએ છીએ ઉત્તરાયણ કરવા માટે. તો અહીંયા મેં એના માટે બધો સામાન, કિયાંશનો જે સામાન છે લઈ જવાનો, એ રેડી કરી દીધો છે. અને ફાઇનલી અમે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયા અમારા ઘરે જવા માટે. મારું ઘર, મારું પિયર છે જે અમારું સાસરું છે એનાથી પાંચથી દસ પાંચથી દસ મિનિટ જ દૂર છે, બહુ દૂર નથી. તો એના માટે અહીંયા અમે નીકળી ગયા. અહીંયા મારા હસબન્ડ કાર લઈને આવી ગયા છે. અહીંયા હું મેઇન ગેટ ખોલીને ઊભી છું બહાર, અને અમે ફાઇનલી અમારા ઘરે જવા નીકળી ગયા. ઓલવેઝની જેમ અમે ગાડીમાં હું બેસીને મારી અને કિયાંશની મસ્તી ચાલુ થઈ ગઈ છે. અને કિયાંશને મારા ઘરે જવાની બહુ જ ઉતાવળ છે, મામાના ઘરે જવાની, કેમ કે ત્યાં મારી બે ભત્રીજી છે, એના જોડે એને બહુ જ ગમે છે. તો એનો એની ઓલવેઝની જેમ જો કારમાં મસ્તી તો સ્ટાર્ટ થઈ જ ગઈ છે, જે તમે જોઈ શકો છો. અને અહીંયા અમે મારા ઘરે આવી ગયા છીએ. મારા ઘરે આજે ન્યૂ બાઇક લીધું હતું મારા પપ્પા માટે, તો એનું અહીંયા અમે મુહૂર્ત કરતા. અને ઉત્તરાયણ કરવા માટે મારા બે ફોઈ પણ આવ્યા હતા, તો એમને પણ બાઇકની નવા બાઇકની ચાલના કરે. અહીંયા થોડી મજાક મસ્તી પણ ચાલતી હતી અમારી, બધા સાથે ભેગા થયા હતા. અને હું પણ આ રીતે પહેલીવાર વીડિયો બનાવતી હતી, તો મારું તો પણ થોડા લોકો એ લોકો મજાક કરતા હતા મારી સાથે પણ. અને આ મારા મમ્મી પપ્પા છે અને આ બાઇક મારા પપ્પા માટે નવું લીધેલું છે. અહીંયા બધા સાથે હતા તો બહુ મજા આવી ગઈ. અહીંયા કિયાંશ અને કિયાંશ તો અહીંયા આવીને બહુ જ ખુશ થઈ જાય છે, કેમ કે એને મારી નાની ભત્રીજી પીહુ છે, એના જોડે એને બહુ જ ગમે છે. અહીંયા એના પછી બધાએ ફોટો પણ ક્લિક પડાવ્યા બાઇક નવા બાઇક જોડે. અને આ પછી અમે લંચ કરીને ફાઇનલી ઉપર ચાલ ગયા. આજે તો ધાબા પર જવામાં બહુ લેટ થઈ ગયું. અમે બપોરે દોઢથી બે વાગે ઉપર ગયા ધાબા પર, લંચ કરીને બધું કામ બામ પતાવીને. અને આજનો લુક પણ મારો કેવો લાગે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મેં હેર કટિંગ પણ હમણાં જ કરાવ્યું છે દસ દિવસ પહેલાં, અને મને થોડું લાગે છે કે થોડા શોર્ટ હેર થઈ ગયા છે, તો ઘડી ઘડી એને સરખા પણ કરવા પડે છે. અહીંયા ફાઇનલી અમે ધાબા પર આવી ગયા છીએ. અને અહીંયા કિયાંશ તો ઓલરેડી ઉપર જ હતો અને કાલની જેમ જ, ગઈકાલની જેમ જ એ આજે પણ એના બલૂન સાથે જ રમતો હતો. અને અહીંયા આવીને એને તો બહુ જ મજા આવે છે. અને અમારું ધાબું જે છે આજુબાજુના જે ધાબા ઘર ઘર છે એનાથી સૌથી હાઇટ પર છે, તો બહુ મજા આવે છે ઉત્તરાયણ વખતે અમારા ઘરે. તો અહીંયા વિશાલ અને મારા હસબન્ડ વિશાલ અને કિયાંશની થોડી મસ્તી ચાલી રહી હતી. અને અહીંયા જોઈ શકો છો અમારું હાઇટ એકદમ હાઇટ પર ધાબું છે, બધા આજુબાજુ બધા તો આજુબાજુનો વ્યૂ પણ બહુ જ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પતંગ બી અમારા ઘરે, અમારા સાસરીમાં મારા પતંગ ચગે છે એના કરતાં પણ અહીંયા પતંગ પણ વધારે જોવા મળે મળે છે, ચગાવવાની પણ બહુ મજા આવે છે. આજુબાજુનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા કિયાંશને સ્પીકર સ્ટાર્ટ થઈ ગઈ, વાગતું હતું તો કાલ ગઈકાલની જેમ અહીંયા આજે પણ એને ડાન્સ ડાન્સ કરવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું. એનું તો સ્પીકર વાગે એટલે બહુ મજા આવે છે. કોણે કોણે ઉત્તરાયણમાં ધાબા પર સ્પીકર ના હોય તો મજા નહીં નથી આવતી એ પણ મને કમેન્ટમાં કહેજો. અહીંયા વિશાલ પતંગ ચગાવીને શાંતિથી બેઠા હતા તો હું પણ એમની સાથે બેસી હતી અને પછી થોડું એમના સાથે પણ વિડીયો રેકોર્ડ કર્યો અને અમારી થોડી મજાક મસ્તી અહીંયા ચાલતી હતી. એના પછી સામેના કેબિન પર તમે જોઈ શકો છો કે મારા મમ્મી, મારા બે ફોઈ, મારા ફુવાન એ બધા બેઠા હતા. એ ઓલવેઝ ઉત્તરાયણમાં ત્યાં જ બેસે છે, એ ધાબા પર નથી આવતા. કોણે કોણે આ રીતે ઘરમાં કેબિન હોય છે ને એ લોકો પણ આ રીતે કેબિન પર બેસે છે એ પણ મને કહેજો. અને આજુબાજુનો વ્યૂ પણ તમને બતાવું છું મારા ઘરેથી કેવું દેખાય છે. અત્યારે બપોરનો ટાઈમ હતો તો થોડા પતંગ ઓછા ચગતા હતા, પણ સાંજના ટાઈમે જો અહીંયા બહુ પતંગ ચગવા માંડ્યા હતા, એટલા માટે પછી વિશાલે પણ પતંગ ચગાવવાનું સ્ટાર્ટ કર્યું. અહીંયા એ પતંગ ચગાવતો હતો અને હું ફિરકી પકડીને ઊભી રહી હતી પાછળ એના જોડે. અને પવન પણ સારો હતો. બીજા દિવસે ઠંડી પણ ઓછી હતી તો બહુ રાતે મોડા સુધી અમે સાંજે અંધારું થયું ત્યાં સુધી પતંગ ચગાવ્યા હતા. અહીંયા કિયાંશ ગઈકાલની જેમ ધાબા પર જ સૂઈ ગયો હતો અને ઊંઘીને એ ઉઠી પણ ગયો હતો અહીંયા. અને અહીંયા અમારા વિશાલના ફ્રેન્ડ આવ્યા હતા, તેમને આવી નાની બેબી હતી તો એને તો બહુ મજા આવી. એને લાગતું હતું કાંઈક રમકડા જેવું છે તો એને એને રમાડતો હતો, પણ એને જોડે સાથે રહેવું પડે, બાકી એને વગાડી પણ દે. પણ એને તો એ નાની ઢીંગલી જોડે બહુ જ મજા આવી હતી. પછી એના જોડે પણ અમે ફોટો અને વીડિયો ક્લિક કર્યા અને કિયાંશના પણ ક્લિક કર્યા. કિયાંશ તો એના જોડેથી ખસતો જ નહોતો, કેમ કે બહુ જ નાની અને બહુ મસ્ત હતી ઢીંગલી. દર ઉત્તરાયણે એ લોકો અમારી અમારા ધાબા પર ઉત્તરાયણ કરવા માટે આવે જ છે. અહીંયા થોડો સાંજનો ટાઈમ થઈ ગયો હતો, તમે જુઓ છો, જોઈ શકો છો. પણ ઠંડી નહોતી બીજા દિવસે. આગલા દિવસે ઉત્તરાયણના દિવસે બહુ જ ઠંડી હતી, પણ બીજા દિવસે જરાય ઠંડી નહોતી અને થોડો વ્યૂઝ પણ સારો થઈ ગયો હતો, એટલે અમે થોડા ફોટો ક્લિક પણ કરવાનું સ્ટાર્ટ કર્યું. આ મારા મોટા ભાભી છે. પછી આ બધાને મેં મારા વ્લોગમાં પણ લીધા. આ મારા જે ફ્રેન્ડ આવે તે જે નાની ઢીંગલી છે એમની એની એ છે એમની છે ઢીંગલી નાની. એના પછી અહીંયા હું બધાને મારા વ્લોગમાં લેતી હતી. આ મારી નાની ભત્રીજી આવી પીહુ, આના જોડે આખી મારા કિયાંશને બહુ જ ગમે છે, એની સાથે જ રમતો હોય રમતો હોય છે કિયાંશ તો. પછી અહીંયા કિયાંશને પણ મારા વિડીયોમાં આવતો તો કિયાંશ પણ આવી ગયો. એના પછી આ મારી મોટી ભત્રીજી છે, મારી મોટા ભાઈને બે બેબી છે અને આનું નામ સાચી છે. અહીંયા ધીરે ધીરે બધા મારા વિડીયોમાં આવવા માગતા હતા. એના પછી પાછી મારા મમ્મીને પણ મેં બોલાવી વ્લોગમાં અને આ રીતે અમારી ઉત્તરાયણ ફિનિશ થઈ ગઈ. જો તમને મારા વ્લોગ પસંદ આવતા હોય તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરો અને પ્લીઝ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. અને મારી મમ્મીને મેં કીધું વ્લોગમાં હાઈ કરતો, એને હાઈ હેલો પણ કર્યું. Thank you so much, bye bye, please support.